નમસ્કાર, ન્યૂઝ અપડેટેડ 2માં હું છું ધ્રુવિશા આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. Ahmedabad માં વિકાસ કાર્યોને લઈ ભાજપ કોંગ્રેસનું રાજકારણ ગરમાયું. ભૂષણ ભટ્ટ અને ઇમરાન ખેડાવાલા સામસામે આવ્યા. સોશિયલ મીડિયામાં બંને નેતાઓએ પોસ્ટ કરી. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનો અનોખો વિરોધ. બહેરામપુરા ડાયાલિસિસ સેન્ટરમાં કાળો કલર મારી વિરોધ કર્યો. ખેડાવાલાની રજૂઆત પગલે આ સેન્ટર બનાવાયું હતું. જોકે ધારાસભ્યનું નામ અનાવરણ તકતીમાંથી હટાવાયું હતું. અનાવરણ તકતીમાંથી નામ હટાવતા જ વિરોધ શરૂ થયો. ખેડાવાલાએ સ્થળ પર જઈ તકતીમાં કાળો કલર માર્યો. ખેડાવાલાના વિરોધ બાદ ભૂષણ ભટ્ટનો જવાબ પણ સામે આવ્યો. વિકાસનું કાર્ય થાય ત્યારે તમે ફોઈની ભૂમિકા ભજવો છો. જે કામ તમે કર્યું જ નથી તેનો જશ લેવા આવો છો. આ જનતા બધું જ જાણે છે.
સામાન્ય રીતે નેતાઓને તકતી પર પોતાનું નામ લખાવવાનો ઘણો હરખ હોય છે અને જો તકતી પર નામ ના લખાય તો નેતાઓને ગુસ્સો પણ આવે છે. આવું જ Ahmedabad ના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ કર્યું છે. આમ તો ઇમરાન ખેડાવાલા ઘણા કોઓપરેટિવ છે, હંમેશા શાંતિવાળી વાતો કરતા હોય છે, હંમેશા એ એવી વાતો કરતા હોય છે જેથી પોઝિટિવ રાજકારણ થાય. પરંતુ આજે ઇમરાન ખેડાવાલાએ પોતાનું નામ બહેરામપુરાના ડાયાલિસિસ સેન્ટરના અનાવરણ તકતીમાં ન લાગતા શાંત સહજ દેખાતા ઇમરાન ખેડાવાલાને ગુસ્સો આવ્યો અને આખરે ઇમરાન ખેડાવાલાએ પોતાની નેતાગીરી બતાવી દીધી. ઇમરાન ખેડાવાલા આપણી સાથે છે. ખેડાવાલા, શોભે છે તમને?
સૌથી પહેલાં તો હું આપને ક્લિયર કરી દઉં કે જે આજે ચેપી રોગ હોસ્પિટલના અંદર ડાયાલિસિસ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ડાયાલિસિસ સેન્ટરની રજૂઆત અવારનવાર સ્ટેન્ડિંગ કમિટી, જે અમારી સંકલન સમિતિ અને કલેક્ટરની મિટિંગના અંદર કરતો હતો કે બીજા વિસ્તારોના અંદર જે પ્રમાણે તમે ડાયાલિસિસ સેન્ટર બનાવી રહ્યા છો એવી રીતે મારા વિધાનસભાના અંદર પણ બનાવો. 2019ના અંદર મારી રજૂઆત છે, એનો પત્ર પણ મારા પાસે છે, મારા પાસે પત્ર છે.
બતાવો રજૂઆતો.
પત્ર હું બી આપને આપું છું, એ પત્ર આપું છું આપને કે ભાઈ આ રજૂઆત મારી હતી, બરોબર છે.
એ તો મેં જોયા.
અને ગઈકાલે હું આપને ગઈકાલનો જે એપિસોડ બતાવું કે ગઈકાલે ડીવાયએમસી નેહાકુમારી જે છે સાઉથ ઝોનના, એમના જોડે મારે વાત થઈ કે ભાઈ કાલે આનું ઉદ્ઘાટન થવાનું છે, તકતીના અંદર મારું નામ હોવું જોઈએ અને આમંત્રણ પત્રિકાના અંદર નામ હોવું જોઈએ. એમણે મને પ્રૂફ તરીકે એમણે વોટ્સએપ મને મોકલ્યો, એમાં તકતીના જે ફોટો હતો જે બતાવેલો એના અંદર પણ મારું નામ હતું અને જે આમંત્રણ પત્રિકા હતી એના અંદર ઉપર ફોટા હતા, એના અંદર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ફોટો હતો, અમિતભાઈ શાહ સાહેબનો ફોટો હતો અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ફોટો હતો, બીજા મેયરના ને બધા નામો હતા. એ પ્રમાણેનું આજે જ્યારે એમણે મને વોટ્સએપ કર્યું ત્યારે મેં કીધું ઓકે, એમાં મારું નામ હતું, એમાં મારું નામ હતું ડૉક્ટર કિરીટ સોલંકીની બાજુના અંદર અતિથિ વિશેષ તરીકે જ્યારે તકતી ખોલવામાં આવી ત્યારે એ બધા જ નામ હતા, પણ મારું જ નામ નહોતું. તો મારે રજૂઆત એ હતી કે ભાઈ, તમે એ ટાઈમમાં તમે કેમ મને જ્યારે ગઈકાલે તમે મોકલ્યું એના અંદર કેમ તમે નામ લખીને મોકલ્યું? આજે જ્યારે ઉદ્ઘાટન કર્યું તકતીના અંદર મારું નામ નહોતું, એટલે મેં મારો વિરોધ કર્યો અને વિરોધ એટલા માટે કર્યો.
એટલે એમ નહીં, આપણું નામ ના હોય તો બીજાના નામ ભૂસી નાખવાના, આ વિરોધ આ યોગ્ય બાબત છે?
નહીં, હું કોઈના નામ ભૂસાવવા માટે હું કહેતો જ નથી કોઈનું નહીં.
તો આપણે શું કર્યું? સ્પ્રે લઈને મારતા હતા ઇમરાનભાઈ.
અરે આ તો સ્પ્રે જ માર્યો છે. કાલે તકતી નહીં બદલે તો હું તકતીની બીજી બદલીને તોડી નાખીશ, નવી તકતી લગાડીશ. એટલે આ તો કોઈ કમલમમાંથી પૈસા નથી આવતા, ભારતીય જનતા પાર્ટીના એમના ઓફિસમાંથી પૈસા લાવીને બનાવ્યું છે આ બિલ્ડિંગ કે આ ડાયાલિસિસ સેન્ટર. કમલમમાંથી પૈસા લાવીને બનાવ્યું હોય તો હું ચોક્કસ એમાં મારો કોઈ વિરોધ ના હોય, પરંતુ આ તો પ્રજાના ટેક્સના પૈસાથી બનેલું છે. પ્રજાના ટેક્સના પૈસાથી બનાવેલું અને તમે ત્યાં આવીને ખાલી બૂમાબૂમ કરો કે અમે બનાવ્યું છે, અમે બનાવ્યું છે.
કીધું છે તકતી બદલી નાખશે એવું કીધું છે?
તકતી નહીં બદલે તો એમને બદલવી પડશે, આ ઇમરાન ખેડાવાલા કહે છે.
મેયર કહે છે કે હલકી માનસિકતા છે ઇમરાનની.
હલકી માનસિકતા કોની છે? હું 4 ટર્મ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનો કોર્પોરેટર રહ્યો છું, અલગ અલગ કમિટીના અંદર હું ચેરમેન રહ્યો છું, 2 ટર્મથી જમાલપુર ખાડિયા વિધાનસભાનો ધારાસભ્ય છું. હલકી માનસિકતા એમના લોકોની છે, ભૂષણ ભટ્ટની છે, એના માટે હલકી હલકી માનસિકતા છે એમની કે ખાડિયા જેવા વિસ્તારના અંદર હિન્દુ સમાજના મતો પણ મને મળે છે, હિન્દુ સમાજના મતો મળે છે તો એમને ગમતું નથી કે ઇમરાન ખેડાવાળો હિન્દુ સમાજના મત કેવી રીતે લઈ જાય. એટલે એ લોકો એમની જે માનસિકતા છે લોકો એને છતી કરે છે. જ્યારે એમને ટ્વીટ કર્યું અને હલકી ભાષામાં લખ્યું કે ફોઈબા જેવી રીતે કે દરેક કામ પોતાના માથે લઈ લે છે, એટલે એ પ્રમાણેનું એમનું વર્તન હોય છે. તો મને એવું કહેવું છે કે આ માસીબા છે, એમને વગર આમંત્રણે જવું છે.
એટલે એમ નહીં,
જેવી રીતે માસીબા જાય છે ને વગર આમંત્રણે, આ માસીબા વગર આમંત્રણે જાય છે.
કોણ છે માસીબા?
એ માસીબા જ્યારે મેં એમને કીધું કે ભૂષણભાઈ ભટ્ટ છે માસીબા, એ છે, અને એ મને કીધું કે તમે તમારા નંબર લો છો એ રીતે ફોઈબા.
અને એ તમને ફોઈબા કહે છે.
તો આ માસીબાઓને જે કામ બીજું હોય છે ને, આ માસીબાનું કામ ભૂષણભાઈ ભટ્ટ કરી રહ્યા છે. એટલે મને એવું લાગે છે
તો ઇમરાન ખેડાવાલા આખરે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને કીધું છે કે જો તકતીમાં નામ નહીં બદલો તો તકતી તોડી નાખીશ.
એક ખાલી અમારા ચેરમેનને મળી લો, એક જ મિનિટ.
પૂર્વ ધારાસભ્યનું નામ લખાય છે. આ પૈસા કોઈ ભારતીય જનતા પાર્ટી કે કમલમના કાર્યાલયથી નથી આવતા, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેક્સના પૈસા છે ને એમાંથી આ બધી વસ્તુ બને છે. હું ચૂંટાયેલો ધારાસભ્ય છું, પ્રોટોકોલ પ્રમાણે મારું નામ હોવું જોઈએ, નામ નહીં હોય તો તકતી તોડીશ. કેમેરા પર્સન વાય મોહન સાથે Kishan Kateliya, Gujarat first, Ahmedabad.
Ahmedabad municipal corporation ને અમારી સમગ્ર ટીમ સતત વિકાસના કામો કરી રહી છે, પણ આ એમની હલકી માનસિકતાના કારણે આવું એમને કર્યું છે અને કોઈ પણ વખત જ્યારે આવા કાર્યક્રમ હોય ત્યારે આવતા નથી, એટલે એમને જે આજે વિરોધ નોંધાવ્યો છે એ એમની હલકી માનસિકતાનું પરિણામ છે અને એમની કોઈ એવી રીતની રજૂઆત થતી નથી.